હા.
આજે હાલો તીર્થ, મારી સાથે તું બસમાંથી ઉતરીને સીધો કોલેજે આવ્યો, બરાબર?
હા. હા.
તને કેવી મજા આવી, હું જોયું?
મજા આવી. કોલેજ મોટી હતી અને જિમ્નેશિયમનું હાલતું હતું, તો એના એ ઉપરથી જોયું આખું.
બરાબર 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 બરાબર.
વેઇટ લિફ્ટિંગ છે, બેન્ચ પ્રેસ છે, એ બધું.
ચાલો, હવે આપણે થોડીક વધારે વાત છે ને ત્યાં ઘરે જઈને પછી કરીશું, બરાબર?
હમ.
મેં છે ને વિડીયો ચાલુ કર્યો છે તીર્થ. મારે છે ને એવું બતાવવું છે, બધા છોકરાઓના મા બાપ હોય ને એ બધા ચેનલો તમે ખૂબ જોવો છો, ખાસ કરીને બાળકોની વાતો. ઘણી વખત હું બાળકોની વાતોમાં એવું કહેતો હોય છે કે બાળક છે ને એને છૂટ આપવાની અને સ્કૂલ શાળા કરતાં અલગારી રખડપટ્ટી બાળકને ખૂબ આપશે, ભણાવશે, નિરીક્ષણ આપશે અને એની રીતે મૂંઝાશે, એની રીતે રસ્તો ગોતશે. એને આપણે વોકેશનલ એજ્યુકેશન કહીએ છીએ. ન્યૂ એજ્યુકેશન પોલિસીની અંદર આ થોડોક ભાગ છે. એટલે આ બાળકો છે ને, બાળકો એ એની જિંદગી એના અનુભવમાંથી રખડીને, એની રીતે ઓબ્ઝર્વ કરીને, એની રીતે ક્યાંક અટકીને, એની રીતે રસ્તો ગોતીને કરતા હોય છે. આ તીર્થ છે, તીર્થ છે. મારો એક મિત્ર છે અજય લુકા, મારાથી થોડોક નાનો છે, મારી પાછળ ભણતો, પણ બહુ સારો માણસ છે. એમનો આ દીકરો છે તીર્થ. એની તાલાળા એમનો બિઝનેસ છે બહુ મોટો અને ખૂબ બગીચા પણ મોટા છે રસુલપરા ગામે. પણ ખરેખર દરેક મા બાપે એ અજય પાસેથી કંઈક શીખવા જેવું અને એને સેલ્યુટ કરું છું. આ તીર્થને એણે અહીંયા મારી ઘરે મોકલ્યો એક દિવસની ટ્રેનિંગમાં. એ કે એમણે એવો ફોન કર્યો મને કે સાહેબ, તમે સરસ વિડીયા બનાવો છો, સરસ બાળકો વિશે કહો છો અને અમે જોઈએ છીએ ને બહુ મજા આવે છે, પણ મારો તીર્થ એવો જ છે, રખડું છે અને હું રખડાવું છું. તો આજે અચાનક જ હોય કે આજે એ બસમાં આવે છે, તમારી પાસે બેસાડી દીધો છે, એકલો છે, પોતે આઠમું ભણે છે. શું એજ થઈ તારી બેટા?
હું 13 વર્ષનો છું, 13 યર્સ.
13 વર્ષનો, બરાબર છે. ઇંગ્લિશ મીડિયમમાં ભણે છે. તારી સ્કૂલનું નામ?
ડીએસસી.
તાલાલા ઇંગ્લિશ મીડિયમમાં છો, બરાબર?
ઘુસિયા રોડ.
તો એ તાલાળાથી બસમાં બેસીને આવ્યો, પછી મારી કોલેજે આવ્યો. એમને મેં પૂછ્યું કે તારે શું જોવું છે? કે બસ તમારી સાથે રહેવું છે ને તમારી આસપાસનું વાતાવરણ હું જોઈશ ને એમાંથી કંઈક મને મળશે શીખવાને, કે હું આવી રીતનું શીખું છું. હું તું શીખવા માટે બીજે ક્યાંય જાશો? તો કે હા. હું બેટા તું ક્યાં ગયો તો યોગ શિબિરમાં ક્યાં ગયો તો મને?
વાસદ, અમદાવાદની આગળ.
કેટલા દિવસ?
4.5 દિવસ.
એકલો જ?
હા.
એકલો. તું એકલો રખડવાનો શોખ છે તને?
હા.
તને તારા પપ્પા પરાયણે મોકલે છે?
નહીં નહીં.
હે? એમ કહે કે નહીં તું આમ જા અને આ તે આવા વિડીયા જોતા હોય ને પછી એમ કે રખડવાનું તને મજા આવે છે?
નહીં નહીં. નહીં નહીં.
એ તો મેં તને પૂછ્યું હતું કે મને મજા આવે છે એટલે લાગે છે.
હા. હા હા.
તું બેટા બસમાં આવ્યો તો તને એવું ન લાગ્યું, પપ્પાને એમ કીધું નહીં તે એકેય વખત કે મારે એકલા નથી જવું?
ના, હું અટાણે કહું, બરાબર? તો અટાણે કહું તો એ એકને એક ટાઈમ તો સપોઝ અટાણે હું છું એઇથમાં, બરાબર? અને મારે લેવું છે સાયન્સ, તો સાયન્સ આ એરિયામાં અવેલેબલ નથી સાયન્સનું આખું.
અચ્છા અચ્છા.
એટલે ડેફિનેટલી મારે એના માટે જવું જોશે બહાર.
અચ્છા.
બરાબર? તો એ બહાર જવાની અટાણથી જો ટ્રેનિંગ આપે પપ્પા, તો એ ટાઈમે મને વાંધો ના આવે, કારણ કે સાયન્સ એક વસ્તુ એવી છે કે જેનું એડ્યુકેશન જો સરખું મળશે ને તો જ સાયન્સમાં આવું જશે એટલે.
હા. અચ્છા. અચ્છા, તારે બેટા સાયન્સ જ કેમ રાખવું છે? બીજી ઘણી બધી લાઈનો છે, કેમ તને એમ લાગે?
સાયન્સ એક એવી વસ્તુ છે જેમાં આપણે મીન્સ એ દરિયાની જેમ છે, જેટલું તમે પાણી ખેંચી શકતા ને એટલું ખેંચો.
એમ તારું માઇન્ડ એવું ખરું કે આમ સાયન્સમાં ચાલુ, તારો આમ શોખ શું છે, તારે શેમાં આગળ વધવું છે, શેમાં?
હમ. કેમેસ્ટ્રી સાયન્સમાં.
અચ્છા, તે નક્કી કરી લીધું છે એમ ને?
હા.
કેમિસ્ટ્રી સાયન્સમાં આગળ વધવું છે.
હા.
અચ્છા, તને આમ બધું અવકાશનું ને આ બધું અનંતતાને જોઈએ, થોડીક એસ્ટ્રોલોજી, એમાં કંઈ રસ નથી?
અમુક એક ટાઈમ હતો, લાઈક બ્લેક હોલનું હમણાં વચમાં આવ્યું હતું કે બ્લેક હોલનું અને વ્હાઇટ હોલનું એરા, તો બધી મોટું કોણ, હું કયું વધારે, એક વેક્યુમનેશન પાવર કોની વધારે છે.
હમ
પણ એમાં એક એસ્ટ્રોલોજીકલમાં રિસ્ક વધારે રહે. સપોઝ તમે ગયા, તમને રોકેટથી મોકલા, હાલો તમને પ્રોજેક્ટ પણ મળ્યો, તમે ફેમસ થયા, પણ નહીં આવવા ટાઈમે કંઈ થયું તો, એટલે એ એક રિસ્કી રહે, બરાબર?
હમ હમ હમ. અચ્છા.
અને એ અમે કેમેસ્ટ્રીમાં તમને મની વેલ્યુ એ વધારે રહે, પૈસાનો સોર્સ એ બહુ રહે અને પ્લસમાં એ હેલ્પફુલ એ બહુ કરે.
અચ્છા અચ્છા. અચ્છા. હા હા.
લાઈક
હમ.
આપણે ઓલું આ કેન્સર છે, તો કેન્સરના ઇન્જેક્શન બનાવવા, તેમાં જેટલા માંગો એટલા મળે, બરાબર?
હા. હમ. અચ્છા.
અને પ્લસ ઘર બેઠા બેઠા કામ થાય.
અચ્છા.
એમાં રિસ્ક છે, કારણ કે નહીં જો તમે મેગ્નેશિયમ પ્લસ ડાયોક્સાઇડ તો મેગ્નેશિયમ ડાયોક્સાઇડ થાય, પણ એમ જગ્યાએ તમે બીજું બનાવી નાખ્યું તો, સલ્ફ્યુરિક એસિડમાં તમે કાર્બન નાખી દીધું તો.
અચ્છા, ભૂખા ભૂલી જાય.
હા, તો પણ બ્લાસ્ટ તો થવાનો જ છે, પણ આમાં રેશિયો ઓછો રહે એટલે.
બરાબર બરાબર. અચ્છા. બરાબર. રિસ્કનો પણ ફેક્ટર તું જો છો.
હા.
અને પૈસાને કેટલું મહત્વ આપે છે તું?
એટલે અટાણે પૈસા હું મેઇનલી હું મીન્સ આમ હું એને પ્રાયોરિટી આપું છું, કારણ કે હું એસ્ટ્રોલોજીમાં તો પૈસા વધારે પડે, પણ એમાં રિસ્ક એ છે.
હમ. અચ્છા.
તો આમાં આ કેમિકલ છે ને, હે, તો એમાં મને પૈસા એટલા જ મળે ને પ્લસમાં રિસ્ક પણ એનાથી ઓછું છે.
હમ હમ. બરાબર. તને આમ પૈસા કરતાં તારો શોખ જ્યાં સંતોષ થતો હોય એમાં જવાની વધારે ઈચ્છા છે.
હા.
અચ્છા, તું બેટા બસમાં બેસીને આવ્યો, બરાબર?
હમ.
તો તને ખબર હતી મારે ક્યાં ઉતરવું છે, અંકલને હું ક્યાં શોધીશ જુનાગઢમાં?
હમ. એ ટાઈમ ઉપર જોઈ લેવાનું, મીન્સ મને બેસાડ્યો, મને ફોન આપ્યો સાદો, બરાબર?
હા.
એમાં તમારા કોન્ટેક્ટ નંબર હતા, બરાબર? એ પ્રમાણે કોન્ટેક્ટ કરીને જોયો, જો જ્યાં નજીક પડતું હોય એ પ્રમાણે, એવી રીતે.
અચ્છા. બરાબર. તું બસમાં બેઠો બેઠો આવ્યો ત્યારે આમ શું વિચારતો હતો અને શું શીખો?
હમ.
કારણ કે 2 કલાક અહીંથી લગભગ 70-75 કિલોમીટર એનું ગામ દૂર થાય છે તાલાલા, તાલાલાથી જુનાગઢ આવ્યો અને જંગલના રસ્તેથી આવ્યો, તો શું વિચારતો હતો બેટા? શું એમાંથી જોયું કાંઈ નવું?
હા, જંગલમાં અમુક એરિયા તો જ્યાં બધા રહેતા હતા ને એવું બધું હતું, બે ત્રણ ગામ હતા.
અચ્છા અચ્છા અચ્છા.
પણ જે વચલો જે એરિયા હતો ને જંગલનો, તો ત્યાં એક સાયન્સનું જ અમારે ભણવામાં આવે છે લીડમાં, કે જે nutrition of plants and animal, જે ન્યુટ્રિશન એ લોકો લે, જે જમીનમાં જે ન્યુટ્રિશન પડ્યા હોય, બરાબર, તો ન્યુટ્રિશનને આપણે રીજનરેટ કરવા માટે, રિપ્લેનિશ કરવા માટે આપણે મેન્યુઅલ ખાતર કાં પછી ફર્ટિલાઇઝર, જેમ કે પોટાશ છે કે એનપીકે છે, એ અમે નાખીએ, જેનું છે કે જે ન્યુટ્રિશન હોય એ રિપ્લેનિશ, એટલે એનું રીજનરેશન થાય અને એ હેલ્પ કરે ગ્રોઈંગમાં, બરાબર.
હા, હમ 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 યસ, ડ્રોઈંગમાં, બરાબર.
તો જે ઝાડવા છે, બરાબર, ત્યાં તો કેટલાય છે, મીન્સ કેટલાય ઝાડ છે, રોજને રોજ કેટલા કપાતા હોય, રોજને રોજ કેટલા ગ્રો થતા હોય. ડિફોરેસ્ટેશનના એરિયામાં રોજના 1 lakh square kilometres એરિયામાં ડિફોરેસ્ટેશન થયેલું છે, પ્રૂવડ બાય ગૂગલ, બરાબર.
હમ હમ
હજી કાલે જ આવ્યું હતું અમને.
હમ હમ
એટલે તે તો ન્યાય ઝાડવા એટલે વેલ ડેવલપ્ડ કેમ છે કે ત્યાં ડેફિનેટલી કોઈ ન્યુટ્રિશન કરું નાખવા નહીં જાય.
હમ
કે આપણે આપણો જે બગીચો છે ત્યાં આપણે એમ કે 450 આંબા છે, તો 450ને ઇન્ટુ કરીને આપણે નાખી દઈશું બધું, બરાબર, કે આ એક એક રોપમાં આટલું કે આટલું, પણ ન્યા કેમ જાય એમ.
બરાબર. હા હા, ત્યાં તો નથી, ત્યાં તો કોઈ કેલ્ક્યુલેશન નથી, બરાબર.
હા, એટલે એ એક ક્વેશ્ચન હતો.
હમ તો એ ક્વેશ્ચન વિશે તને શું લાગ્યું? આવું કેમ થાય છે? તોય છતાં ગ્રોથ કેમ થાય છે? કોઈ નેચર છે ત્યાં?
નેચર બધે જ છે, means thing which is available everywhere, it's called nature. Nature આપણી બધે જ છે, બટ જે અમાઉન્ટ ઓફ રેનફોલ એટલે એની સોઇલ ફર્ટિલિટી છે ને, એ નેચરે એવી ડિઝાઇન કરેલ છે કે જ્યાં એ લોકો એક એક હારે વરસાદ, એ લોકો એના જે રૂટ્સ હોય ને એ એટલું બધું વોટર એબ્ઝોર્બ કરે જ ને કે એમાં તે ન્યુટ્રિશન, મિનરલ જે બધું જોતું હોય, નાઇટ્રોજન, રાઇઝોબમ્સ, એ બધું એક હારે જ એમાં ડેવલપ થઈ જાય છે.
એટલું લઈ લે. બરાબર,
પછી year day by day, season by season A help કરે.
વેરી ગુડ,
પછી વિન્ટરમાં મોઇશ્ચર આવે એટલે એ પણ એક ટાઈપથી હેલ્પ કરે. એલ્ગી છે, એ બધું.
બરાબર. પણ તે આ જોયું બધું, તો એના ઉપરથી તને એવું ખબર પડી કે આપણે વાડીની અંદર તો બગીચામાં, ગાર્ડનમાં આપણે ખૂબ ડેવલપ કરવા માટે બધા જ કેલ્ક્યુલેશન કરીને બધા જ ન્યુટ્રિશન આપીએ છીએ, બધા રસાયણો, ફર્ટિલાઇઝર આપીએ છીએ, છતાંય જંગલના વૃક્ષો છે એમાં રોગ ઓછો આવે છે, ફળ ફૂલ બધા સમય સમયે આવે છે અને એ ટક્યા છે. અને જેને આપણે વાવેતર કરીને અને આપણે રક્ષણ કરી આપીએ છીએ, પ્રોટેક્શન આપીએ છીએ, એ નબળું થતું જાય છે. આનો ડિફરન્સ તે વિચાર્યો, તને શું લાગે છે?
આનો ડિફરન્સમાં હજી મેં કંઈ વિચાર્યું જ નથી, કારણ કે આજે મને ક્વેશ્ચન, આની પહેલાં મને ઘણી વાર ક્વેશ્ચન આવ્યો, બરાબર.
અચ્છા, આજે પ્રશ્ન થયો, બરાબર. અચ્છા
હવે હું સર્ચ કરીશ એ પ્રમાણે એમ.
અચ્છા અચ્છા. પણ મને બેટા એવું લાગે છે, નેચર છે ને એ આ પણ નેચર જ છે, આપણા ખેતરમાં નેચર છે, પણ જે જંગલમાં બને છે ને, થાય છે ને, એમાં શું છે, એનું પાંદડું ત્યાં ને ત્યાં પડે. તો કુદરતે કેવું આપ્યું છે, એનું ને એનું પ્રોટેક્શન એની એની પાસે આપ્યું છે, એના જ ખંભે છે ને બધું જ એને બંદૂક આપી દીધી છે કે આનાથી તું રક્ષણ કરી શકે છે.
એને મળે.
એટલે એનું જે ફર્ટિલાઇઝર એની આસપાસ બને છે ને એ બધું એમાંથી જ ઉત્પન્ન થાય છે અને એને આપણે ખેતરની અંદર સાફ સફાઈ કરીને દૂર હેઠવી દે છે. આપણે ખેતરમાં એક જ વૃક્ષ હોય છે, એની આસપાસ તો એકેય વૃક્ષ હોતા નથી. અહીં તો બધું વિનિમય યોગ સમાજ બધો છે, બધા વૃક્ષો છે, બધાના મૂળની અંદર જુદા જુદા પ્રોસેસ પ્રક્રિયા થાય છે. તો પ્રક્રિયાઓ દ્વારા જુદા જુદા ફર્ટિલાઇઝરો એને મેળે રાખે છે, આવું હું માનું છું. એને આપણે સુભાષ પાલેલકરજી આ વિષયમાં ઘણું બધું, તારે આનો ક્વેશ્ચન જોતો હોય ને, આન્સર જોતો હોય ને, તો સુભાષ પાલેલકરજીને વાંચે છે એટલે તને ખબર પડશે કે જે આપણે ઝીરો બજેટ ઓર્ગેનિક ખેતી કહીએ છીએ ને, એ આ ઓર્ગેનિક જેવી જ વસ્તુ ત્યાં બને છે. બહુ સારી વાત છે બેટા.
એ હજી એક સોર્સ હોય, જેમ કે એ લોકોને ફર્ટિલાઇઝર મળતું, ન્યુટ્રિશન મળતા હોય કે ચિત્તા ને એ બધું છે, બરાબર?
હા, હમ હમ
તો ત્રણ પ્રકાર, હર્બી, ઓમની અને કાર્ની, બરાબર?
કરની
તો ઓમની એટલે આપણે હ્યુમન જે વેજીટેબલ એ ખાતા હોય ને નોન વેજીટેબલ એ ખાતા હોય, બરાબર?
નો, હા, બરાબર બરાબર,
એટલે અકોર્ડિંગ ટુ the bodies, human bodies, animal body, એને બેસ્ટ ફોર મેન્યુઅલની જેમ કન્સિડર કરી શકીએ.
yes, હા,
કારણ કે સપોઝ આપણે છીએ, બરાબર? તો આપણે લોકો આપણે વેજીટેબલ એ ખાતા હોય, આપણે દવા એમાં થોડોક એવો ભાગ નોન વેજીટેરિયનનો હોય જ, બરાબર?
હોય જ,
એટલે આપણી બોડી જે ડિકમ્પોઝ થાય, બરાબર? તો એ ડે બાય ડે હેલ્પ તો સોઇલને જ કરવાનું છે.
બરાબર.
એટલે ત્યાં જો કોઈ એનિમલનું કોઈનું મરણ થાય, બરાબર, કંઈક કાઉનું કે એનું, તો એ ત્યાં પડ્યું રહે તો એ પ્રમાણેનું ફર્ટિલિટી એમનું મેન્ટેન રહેશે એનાથી.
હમ હમ અચ્છા, વેરી ગુડ, વેરી ગુડ. મિત્રો, એટલું બધું એમની પાસે છે ને, અમે આજે મારી કોલેજે આવ્યો, કોલેજે એને જોયું, મેં ઓફિસમાં બેઠો ત્યારે ખુરશી ઉપર શાંતિથી બેઠો હતો અને લગભગ 3 કલાક સુધી એને આ ઓબ્ઝર્વેશન કર્યું. પછી અમારા બે પ્રોફેસરો એને પ્રશ્ન પૂછ્યા થોડાક. મેં એને પરિચય આપ્યો કે આ એક એવો છોકરો છે કે બધે રેખડે રાખે છે, રખડી રખડીને જ્ઞાન મેળવે છે, ભટકી ભટકીને એ નિરીક્ષણ કરી કરીને જ્ઞાન મેળવે છે. ફક્ત નિરીક્ષણ કરીને જ જ્ઞાન નહીં મેળવતો હોય, એની પાસે નોલેજ પણ બધા જ સબ્જેક્ટનું જબરજસ્ત છે. એટલે એ એટલું વાંચન પણ કરતો હશે. તો બેટા, આટલું બધું જે નોલેજ મેળવે છે તારા અભ્યાસક્રમમાંથી જ મેળવે છે કે કોઈ બધા ટીવીની અંદરથી?
એટલે બધું મિક્સચર હોય એમ. લાઈક અમારે જે બુક છે, લીડ બુક, તો એ અમને આ એનિમલની ક્રોપ પ્રોડક્શન એન્ડ મેનેજમેન્ટ, તો ત્યાંથી અમને એ પાર્ટ મળે, બરાબર?
અચ્છા, હા, અચ્છા અચ્છા,
પછી પહેલાં ગયું હોય કે હર્બી, ઓમની અને કાર્ની, તો આ ફર્ટિલિટી છે, બરાબર?
હમ હમ
તો એ ફર્ટિલિટી મેં મિક્સ થાય એટલે એમાં ત્રણ ચાર સોર્સિસ ભેગો હોય. લાઈક મારા સર છે સાયન્સ માટેના, અભિષેક સર.
હા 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 હા,
અભિષેક સર મને બહુ હેલ્પ કરે, પછી મારી બુક્સ હેલ્પ કરે, યુટ્યુબ શોર્ટ્સ ઓલવેઝ અવેલેબલ.
હમ અચ્છા, એ તો બરાબર છે. વાહ વાહ, વેરી ગુડ. હવે છે ને ઘણું બધું એમની પાસે છે. એમની પાસે એક વસ્તુ બહુ કમાલની છે. એને તમે આંકડાઓ આપો ને, ગમે એટલા આંકડાઓ આપો તો કેલ્ક્યુલેશન મોઢે કરીને અને આપી દે. ગમે એટલા આંકડાઓ તમે લાંબા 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 આંકડાઓ આપો, એવું ખરું ને તને પ્રેક્ટિસ?
એવું એટલે એમાં કેવું છે કે એના એ જે તમે કીધું ને એ યુસીએમએસ છે, યુસીમાસ.
હા, યુએસએમએસ, હા, તો હા હા
એના હું મીન્સ ગમે એટલા નહીં પણ અમુક આંકડા હોય ને, લાઈક 2 2 10 ને એવા, એને હું મલ્ટી કરી લઉં, કારણ કે હું હજી ત્રીજા લેવલમાં જ છું.
હા, અચ્છા,
એના ટોટલ 8 લેવલ હોય.
હા, બરાબર,
બરાબર, એ 8 લેવલ તમે ક્લિયર કરી લ્યો ને પછી બે હાયર લેવલ હોય કે આપણે કેમ કોલેજ પ્લસ માસ્ટર કરીએ, એમ એના બે માસ્ટર હોય. એ માસ્ટર પછી મલ્ટિપ્લિકેશન, ડેસિમલ, નેગેટિવ બોરો, ડિવાઈડ, સબટ્રેક્ટ બધું એમાં ઓવરઓલ આવી જાય.
વેરી ગુડ, સરસ. એમનું નોલેજ ને એમની જિજ્ઞાસા, એમની વૃત્તિ. પણ એના પપ્પાને હું વધારે ધન્યવાદ એટલા માટે આપું છું, એના પપ્પા બહુ ભણેલ નથી એટલા બધા કે આમ નોકરી કરતા હોય ને એવા, એટલું બધું કંઈ નથી. તારા પપ્પા કેટલું ભણેલ છે બેટા?
10th.
10 ભણેલ છે, સમજાણું?
10th clear.
હા, પણ છોકરો ખૂબ પાવરફુલ છે. એની પાછળનું કારણ શું છે? એના પપ્પા એને છૂટ આપે છે, એના મમ્મી પપ્પા બંને. અને હું ઘણી વખત કહું છું, આપણે શું કહીએ છીએ એના કરતાં શું કરીએ છીએ, કારણ કે અજય છે ને એટલો નિર્મલ હૃદયનો માણસ છે, એટલે કુદરત 2 વત્તા 2 બરાબર 4 કેમ કરે, કર્મનો સિદ્ધાંત આપે છે, એવો આ કર્મના સિદ્ધાંતની થિયરીમાં તીર્થ લઈ શકીએ. બાકી ઘણું બધું હોય ને ઘણું બધું ધ્યાન આપીએ આપણે, છતાંય આવું નોલેજ, આવો હોશિયાર છોકરો, હિંમતવાળો, ગમે ત્યાં નીકળી પડે. એ આવ્યો ને બસમાંથી ઉતરો ત્યારે જોવા જેવું હતું, પાછળ બગલ થયેલો હતો ને, આમ મુસાફિર ન હોય, આમ નીકળો હોય એવી રીતનો સરસ મજાનો મારો દીકરો બસમાંથી. મેં ફોન કર્યો, બેટા ક્યાં પહોંચ્યો? કે આવું કંઈક આવે છે અહીંયા. અને હું કહું તું મને લાઈવ લોકેશન મોકલી, કે મારી પાસે સાદો મોબાઈલ જ છે, લાઈવ લોકેશન નહીં આપી શકું. તો હું કહું કોકને પૂછ્યું શું સ્થળ છે, એટલે મેં એમ કરીને એમને ઉતાર્યો. એટલે ત્યાં ઉતરો ત્યારે પણ જોવા જેવો હતો એકદમ, અને શાંતિથી બેસી ગયો મારી કારમાં. પછી હું કોલેજે લઈ ગયો. ઘણું બધું એમની પાસે નોલેજ છે, આ તો મેં ખાલી હાઇલાઇટ આપી. એવા મિત્રોને મારે ખાસ કહેવું છે કે આમ હથેળીમાં રાખતા હોય ને ક્યાંય રખડવા જવા દેતા ન હોય. આ છોકરાના પપ્પાએ એને ફોન નથી કર્યો, અત્યારે નથી કર્યો, અત્યારે 6 થયા છે, સાંજે સુધીમાં એને ઘરે પહોંચવાનું છે તાલાળા, અહીંથી 70 કિલોમીટર. એટલે બસ હું લાંબુ ખેંચતો નથી, કારણ કે એને મારે બસ સ્ટેન્ડે મૂકવા જવો છે. હું પોતે મૂકવા જઈશ એમને. એ તો એમ કે હું જતો રહીશ, બસમાં ગોતી લઈશું મારી રીતે, પણ એની પાસે મોબાઈલ છે, સાદો મોબાઈલ છે, કોઈ ટાઈમ ટેબલ પણ જોઈ શકે એવો સ્માર્ટ મોબાઈલ નથી, એટલે હું મૂકી આવીશ બસમાં. પણ મિત્રો આ એક જોવા જેવું છે, આવા છોકરા બનાવીએ ને તો એ ક્યાંય પાછા પડે નહીં, નોલેજ મેળવે. ઇંગ્લિશ મીડિયમમાં ભણે છે, એમના પપ્પા, એમની એક બેન છે, એક બેન છે ને બેટા નાની, એનું નામ શું છે?
હા, નાની. તીર્થા.
તીર્થા પણ એવી સરસ છે. એના પપ્પા મને વાત કરે, હું તીર્થાને ક્યારેય મળ્યો નથી, આમને હું આજે પહેલી વાર મળ્યો છું. આપણે મળ્યા નથી ને બેટા ક્યારેય?
નહીં નહીં.
હા, એ પહેલી વાર જ મળ્યો એ, કારણ કે મારા આ મિત્ર ખરો, પણ અમે નાના હતા ત્યારે મિત્ર, પછી ક્યારેય મળવાનું થયું નહીં. પણ બહુ સરસ તીર્થ, તારી સાથે અમને મજા આવી, આ બીજી આ જોહે ને એની મજા આવશે. બરાબર છે, આપણે ક્યારેક લેવું, કારણ કે મેં જોયું કોઈ પણ બાબતની અંદર નોલેજ પૂછો એટલે એની પાસે ભરપૂર નોલેજ છે. એ એક મને બહુ વાત ગમી. હજુ તું ખૂબ પુસ્તકો વાંચજે બેટા, તું આ નોલેજ યુટ્યુબ ને ગૂગલથી જ સર્ચ કરે ને એના કરતાં હજુ પુસ્તકો વાંચજે તું, સમજાણું? અને ઇંગ્લિશ મીડિયમ તો છે જ, પણ જોવાનું એ છે બીજું કે મારી કોલેજમાં બધાને સમજાવતો હતો, અમારે ગુજરાતી મીડિયમ છે પ્રોફેસરોને, ત્યારે એ અંગ્રેજી શબ્દ બોલી જતો હતો ને તો ગુજરાતી કરીને પાછો કહેતો હતો તરત. એને એમ લાગતું હતું કે આ ગુજરાતી મીડિયમવાળા છે. એટલે જોવાનું એ નકર ઇંગ્લિશ મીડિયમવાળા હોય ને એ પછી ગુજરાતી નથી બોલી શકતા. બહુ સરસ ગુજરાતી બોલી શકે છે. આપણને લાગે જ નહીં અંગ્રેજી મીડિયમમાં હોય એમ. અને આમ અંગ્રેજીના પ્રોફેસર સાથે વાત કરતો હતો ત્યારે એમ લાગે કે આ કોઈ ઓક્સફોર્ડ કે કેમ્બ્રિજ યુનિવર્સિટીમાં ભણતો હોય એવી પાવરફુલ ઇંગ્લિશ છે. અસ્તુ, જય હિન્દ, જય ભારત. મજા આવી ને બેટા? કંઈ કેવું છે હવે તારે?
નહીં, પૂરું.
બરાબર. મારે ઘણું બધું પૂછવું છે તને, પણ આપણી પાસે સમય એટલો બધો નથી. બંધ કરી દો.